આજે ડેડિયાપાડા તાલુકાનો કાર્યક્રમ હતો. મને ગઈકાલ સુધી એવું હતું કે ઈ રિક્ષા એટલે સારી હશે, સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલું એક સાધન છે, ગ્રામ પંચાયતોને ખૂબ ઉપયોગી થશે કચરો કાઢવામાં. પરંતુ સવારે જે માહિતી મળી એમાં ગરુડેશ્વર, તિલકવાડામાં કે સાગબારામાં જે ઈ રિક્ષા આપી છે એ હજુ મહિનો નથી થતો ત્યાં પડી ભાંગી છે. અને એ પણ થોડી માહિતી મળી કે એની કિંમત, બજાર કિંમત 1.5 લાખની આસપાસ છે, જ્યારે એજન્સીએ બિલ બનાવ્યું છે, જેમાંથી ખરીદ્યું છે 3 લાખનું. તો આ સાધન બહાર પડેલું છે, એને કોઈ ના કહી શકે આ 3 લાખનું છે. આ કચરા ઉઠાવવા માટેનું સાધન જ નથી. આપો તો કોઈ સારું સાધન આપો, એનો કોઈ સન્માનજનક રીતના એને ચલાવી શકે એવું. તો આવું તકલાદી સાધન અમે અમારા હાથે આપીએ એ યોગ્ય મન નથી લાગ્યું. એટલે એને મેં નક્કી કર્યું ને ધારાસભ્યશ્રી અને બાકીના તાલુકા પંચાયતના પ્રમુખ છે, બધા જ લોકો અમારા આગેવાનો કે આ તકલાદી સાધનો નથી આપ્યા. જેમ નલ સે જલ યોજના ફેલ ગઈ છે, એ જ પ્રકારે આ પ્રકારનો આ સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલ ઈ રિક્ષાનો પણ કાર્ય, આ ઈ રિક્ષા છે એ ક્યારેય સક્સેસ નથી જવાની. આ એજન્સી પૈસા કમાવાના ધંધા છે અને જ્યાં જ્યાં થયા છે હું ગુજરાતની અંદર ટ્રાઇબલ વિસ્તારની અંદર ત્યાં બધા જ આગેવાનોએ, જે પણ કોઈક આગેવાનો હોય, હું નામ ઉલ્લેખ નથી કરતા પદનો, પણ એને આનો વિરોધ કરવો જોઈએ. નહીં તો આ એક ટેવ પડી જશે કે આદિવાસી વિસ્તારમાં ઠોકી બેસાડવાનું. કોઈ પણ તપાસ કરે કોઈ નિષ્ણાંત માણસોને કે 3 લાખનું છે, આ 3 લાખને 10 હજારનું આ છે, તો હું એનો ગુલામ થઈ જાઉં. પણ એ નથી. તો આદિવાસી એરિયાની અંદર આવું શા માટે? જેમ ડીસેક ખોટી યોજના ચાલે છે એ જ પ્રકારનો આવી બધી એક પછી એક પછી એક પછી યોજના આદિવાસી વિસ્તારના ઉત્થાનના માટે આ રીતના વપરાતી રહેશે, ઉપયોગ થતા રહેશે, તો એનો આદિવાસી એરિયાનો ક્યારેય વિકાસ થવાનો નથી. સ્વચ્છતા સાથે જોડાયેલો મહત્વનો આ એક સાધન છે, એ આપો તો સારી ક્વોલિટીનો હોવું જોઈએ એવું મારું માનવું છે. અને હું મારા હાથે આવું તકલાદી સાધન લોકાર્પણ કરું એ મને યોગ્ય લાગતું નથી, એટલે મેં આનો બહિષ્કાર કર્યો છે.
સાહેબ, આ કોની યોજના હતી ને કોના અંતર્ગત આપવામાં આવી છે અને નર્મદા જિલ્લામાં આવા કેટલા એ લોકોએ ઈ રિક્ષા વિતરણ કર્યું?
જો રાજ્ય સરકારનો, ભારત સરકારનો ઉદ્દેશ્ય ખૂબ સારો છે, પણ ત્યાર પછીના જે વચેટિયા હોય એના જે ગાંધીનગરમાં બેઠેલા જે ખૂબ મોટા હોદ્દા ધરાવનારા લોકો, એમનો આ પ્લાનિંગ છે. આ એજન્સી સાથે મળી અને આ જીમમાં આ પ્રકારનો જીમ પદ્ધતિ જ ખોટી છે. તકલાદીમાં તકલાદી સાધનો જીમમાં ખરીદાય છે. તો આ એક પ્રકારનું સેટિંગ છે અને કે કોણ આદિવાસીને ઠોકી બેસાડવું, કોણ બોલવાનું છે. પણ સરકારનો ઉદ્દેશ ખૂબ સારો છે. પ્રધાનમંત્રી શ્રી કે પછી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ઉદ્દેશ ખૂબ સારો છે. પણ એના જે વચેટિયા જે આમાં તાલુકા કે જિલ્લાના કેટલાક અધિકારીઓને પણ આખી આખી હોત ગાંધીનગરથી ઠોકી બેસાડ્યું છે. આની સાથે જોડાયેલા જે પણ કોઈ અધિકારી હોય, એના આઈએએસ અધિકારી હોય કે પછી જે પણ કોઈ હોય.
લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, ડેડિયાપાડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એવા સંજયભાઈ, પૂર્વ પ્રમુખ એવા તારાબેન, તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્રી, તમામ શાખા અધિકારી શ્રીઓ, તલાટી શ્રીઓ, સરપંચ શ્રીઓ, ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ. આજના આ કાર્યક્રમમાં ગઈકાલે મને એક પત્ર મળ્યો અને સવારે ડીઆરડીના એક કર્મચારી સાથે પણ ચર્ચા થઈ અને ટીડીઓ દિવ્યેશભાઈ સાથે પણ વાત થઈ. તો મને એવું હતું, જે રીતના ટીડીઓ શ્રીએ કીધું કે આખી કાયા પલટ થઈ જવાની છે આ રિક્ષાઓ લઈ જવાથી, ડેડિયાપાડાની આખી કાયા પલટ થઈ જવાની છે, ગંદકી દૂર થઈ જવાની છે. તો મને હતું કે ઈ રિક્ષા એટલે કોઈ મોટું એવું કોઈ સાધન હશે કે જે સાધનના વિતરણમાં અમને ધારાસભ્યને બી બોલાવ્યા છે અને સાંસદ સાહેબને બી બોલાવ્યા છે. હવે અહીંયા આવીને જોયું તો નાની છકડી છે. હવે છકડીને સરપંચ લઈ તો જશે, ચાલો અમારા માન સન્માન તમારા બધાનો આગ્રહ છે, એ છકડીને લઈ તો જશે, પણ એ છકડીને લઈને ફરશે કોણ? બરાબર છે? બજેટ કેટલું છે ભાઈ? કોણ છે એના નિયામકમાંથી કોણ આવ્યા છે? ડીઆરડી નિયામકના કોઈ છે? મને જણાવશે આનું બજેટ કેટલું છે? કોણે આ પૂરું પાડ્યું છે ભાઈ? એજન્સી કોણ છે? આ તમારા મર્યાદામાં નથી, હું તમને જવાબદાર નથી માનતો, ટીડીઓ શ્રીને પણ નથી માનતો, તમારા સ્ટાફને પણ નથી માનતો, પણ જેણે પણ આ કર્યું છે ખૂબ ગંભીર બાબત છે. આખા ટ્રાઇબલ વિસ્તારમાં આ છકડીઓ આપીને જે કરોડોનું કૌભાંડ કર્યું છે ને, એ અમે ચલાવવાના નથી ભાઈ. એ તમારા પર હું દોષનો ટોપલો નથી ફેરવતો, પણ આટલી બધી સરકાર શ્રી આપણા વિકાસ માટે ગ્રાન્ટ ફાળવતી હોય, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર આદિવાસી વિસ્તારોમાં સ્વચ્છતા જળવાય એના માટે આટલું બધું બજેટ ફાળવેલું છે અને તમે આટલી અમથી છકડી અમને આપવા માટે બોલાવો છો. કોણ છે જવાબદાર ભાઈ? કેટલું એસ્ટિમેટ છે જણાવો મને. ડીઆરડી વાળા નિયામકમાંથી કોઈ આવ્યું છે? આ છકડીને કોણ ચલાવવાનું? સરપંચ ચલાવવાના? સરપંચના માથે શું કામ પાડો છો ભાઈ? સરપંચ કચરો લેવા ઘરે ઘરે જવાના છે.
કોઈ ડ્રાઈવર મૂકશે એટલે પગાર કોણ આપશે? કચરો કોણ ઠારવા જવાનું છે? આ છકડી લઈને કોણ ફરવાનું છે? બતાવો મને. આખા ટ્રાઇબલ વિસ્તારમાં કરોડોનું કૌભાંડ કર્યું છે. જેણે પણ કર્યું હોય, ગુજરાત સરકારના સેક્રેટરીએ કર્યું હોય કે નર્મદાના નિયામકે કર્યું હોય કે ડીડીઓએ કર્યું હોય, છોડવામાં નહીં આવશે. હું તમને તમારા પર, તમે નાના માણસો, ટીડીઓની હાથની વાત બી નથી, તમારા હાથની વાત બી નથી. બતાવો મને કોણે એસ્ટિમેટ બનાવ્યું ને આ કોણે સજેસ્ટ કર્યું આ રિક્ષાની છકડીને? આ છકડીને અમારે કાં લઈ ફરવાની છે? આધુનિક યુગમાં, ડિજિટલ યુગમાં તમે આ છકડીઓ આપીને અમને બાપુ બનાવવા આવ્યા છો. વર્ષો પહેલા રણજીત સિંહ ડીડીઓ હતા, એમણે ભારત સરકારને ખોટો રિપોર્ટ કર્યો કે નર્મદા જિલ્લો શૌચમુક્ત જિલ્લો થઈ ગયો, 100% શૌચાલયો બની ગયા, જાહેર શૌચાલયો બની ગયા, અને એવોર્ડ લઈને આવ્યા દિલ્હી જઈને. આવી રીતના બાપુ હવે બનવાના નથી. અમે સાંસદ સાહેબ અહીંયા બેઠા છે, હું બેઠો છું, કાલે ઉઠીને અમે વિતરણ કરીને અહીંયા ફોટા પડાવવા જઈએ ને છકડી ત્યાં પડી રહે એટલે અમારા પર માછલા ધોવા આવવાના છે. લોકો અમને પૂછે, અમારે જવાબ આપવાના છે. કેટલું એસ્ટિમેટ હતું ભાઈ, બતાવો તો ખરા. અમને તો બોલાવી લીધા છે, કોઈ મીડિયા વાળા અમને પૂછે તો અમારે શું જવાબ આપવાના ભાઈ? ડીઆરડી વાળા ભાઈ, ટીડીઓ શ્રી, કેટલું એસ્ટિમેટ હતું આ છકડીનું બતાવો. હે, હું કેવું 3,10,000માં છકડી કેટલાની આવે બતાવો, લઈ આપો. અહીંયા બાજુમાં શોરૂમ છે એનો, લઈ આપો આ છકડી વાળી. 3,10,000માં છોટા હાથી આવે છે, છોટા હાથી આવે છે, આખા ગામનો કચરો લઈ નીકળે. આ છકડીને લઈને કોણ ફરવાનું? ડીઝલ કોણ નાખવાનું? સર્વિસ કોણ કરાવવાનું? એટલે આવી રીતના બાપુ નહીં બનાવો તમે. આજે છે ને રિપોર્ટ કરો, જે પણ એજન્સી હોય એના પર કાર્યવાહી થવી જોઈએ. અમે પછી જોજો, જિલ્લા સંકલનમાં બી હું લેમ છું, હું ગુજરાત સરકારમાં બી લખું છું. આખા ટ્રાઇબલમાં આ ધંધા કર્યા છે. તમે નર્મદામાં 100 રિક્ષા આપી છે, 100 રિક્ષાના 3 કરોડથી વધારે તમે ખર્ચા કર્યા, તો આ છકડીઓ અમારે લઈ જઈને શોભાના ગાંઠિયા મૂકવાની છે ભાઈ? આ છકડીઓ લઈને જવાના છે. એટલે આ બિલકુલ ચાલે નહીં. જે બી એજન્સી હોય, ગમે એવો ખમીરપંથી હોય, બોલાવો. હું તો આ વિતરણ નથી કરવાનો ભાઈ, હું જાઉં છું, હું વિરોધ કરું છું. આ છકડીને કોણ લઈ જવાનું? અમારો સરપંચ આવ્યો, એને બી કેમ ભાઈ લઈ નહીં આવતો? એટલે લઈ આવે તો તારા ઘરે જ મૂકજે, તમારા ઘરે મૂકો. આને ગામમાં કોણ ફેરવશે? તો પછી યાર આવી મજાક કરવાની? છોટા 3 લાખમાં તો છોટા હાથી આવે છે. આ દોઢ બે દોઢ લાખની તે છકડી અમને આપી દેવાના તમે. એટલે હું આ કાર્યક્રમ આવું નહીં ચાલે. આ તો સાંસદ સાહેબ પોતે આવવાના હતા, બધાએ આગ્રહ કર્યો એટલે હું આવ્યો છું. મારો આ રિક્ષાનો મારો વિરોધ છે ભાઈ. ડીઆરડી વાળા આવી છકડીઓ આપીને કાલે ઉઠીને સરપંચ પર માથલા ધોવાવાના, એને મેન્ટેનન્સ ક્યાંથી કરાવવાના? તમે કન્સલ્ટન્સી તો પાસ નથી કરતા. નલ સે જલ આખું ઊભું છે, એજન્સીઓને બધાને કામો આપી દીધા, હવે સરપંચના માથે પાડો કે સરપંચ મેન્ટેનન્સ કરશે, એ બિચારો ક્યાંથી કરવાનો છે?
એટલે હું વધારે નથી કહેતો, ગુજરાત સરકાર, ભારત સરકાર ખૂબ જ ગંભીર છે. લોકોનું ઉત્થાન થાય, વિકાસ થાય. અમે ગૃહમાં બેસીએ છીએ, અમને ખબર છે સરકાર ખૂબ સારા પ્રયાસો કરે છે, આટલું મોટું બજેટ આવે છે, પણ આદિવાસી વિસ્તારમાં જાણે કોઈ ધ્યાન જ નહીં આપતું હોય. ગમે તે ગમે તે બિનજરૂરી યોજનાઓ તમે અહીંયા લાવીને મૂકી દેવ, અમને બોલાવીને વિતરણ કરાવી દેવ, ગામમાં જઈને પડી રહી છે. આગળ ટ્રેક્ટરો આપ્યા હતા તે એમ જ પડી રહેલા છે. કોઈ મેન્ટેનન્સ કરવાવાળું ડ્રાઈવર હોય તો કોઈ ચલાવવાનું ને. એ ટ્રેક્ટરો સરપંચ થોડો ગામમાં લઈને ફરવાનો. એટલે એની નિભાવણી કોણ કરશે, એનું સમારકામ કોણ કરશે, એની બી વાત કરો, એનું ડીઝલ કોણ ભરશે એની બી વાત કરો. ને આ છકડી તો 1.5 લાખમાં મળે છે ભાઈ, વધી વધીને 1,70,000માં હશે. 3 લાખમાં તો છોટા હાથી મળે છે, તમે છોટા હાથી આપો. આ છકડી કોઈ લઈ નહીં જાય આવી છકડી, બરાબર છે? એટલે હું તો મારો ફોટો પડાવવા છકડી હાથે ઊભો નથી રહેવાનો, બરાબર? કાલે ઉઠીને તો અમે બદનામ થયા છકડીઓના ચક્કરમાં. ગુજરાતમાં ટ્રાઇબલ વિસ્તારમાં 14 14 જિલ્લામાં આ છકડીઓ કેટલી આપી છે, કોણે આપી છે અને કોની ભલામણથી આપી છે, મેં ગુજરાત સરકારમાં હમણાં જ લખું છું. આપણા નિયામકે આજે આપણા જિલ્લામાં કર્યું છે એને પણ હમણાં જ લખું છું. અને જે પણ કાર્ય જવાબદાર હશે એના પર કાર્યવાહીની હું માંગ કરીશ. નહીં તો આવનારા દિવસોમાં કલેક્ટર હોય કે ડીડીઓ હોય એમના ચેમ્બરોમાં બી જવું પડશે, તો અમે જઈશું. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.